તમારા ગામનું નામ શું છે, તમે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાવશો અને વનરાજભાઈ તમે કેટલું ભણ
તમે પ્રેમ લગ્ન કર્યા છે કે અરેન્જ મેરેજ કર્યા છે?
છે, તમે અને ભાભી કેટલા વર્ષના છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં જે તમે થંબનેલ જોયું, એટલે કે આજના વિડીયોમાં તો સ્પેશિયલ શું થવાનું છે?
બધાએ જે કોમેન્ટો કરી હોય એના જવાબ આપવાના છીએ.
હા, એટલે કે આજનો આ વિડીયો તો સ્પેશિયલ સવાલ જવાબનો વિડીયો છે. તમે બધાએ જે કોમેન્ટ કરી છે ને એના બધાના આપણે આ વિડીયોમાં જવાબ આપવાના છીએ. મેં ગઈકાલે એક કમ્યુનિટી પોસ્ટ નાખી હતી, તેમાં ત્રણસો અઢાર જેટલી કોમેન્ટ આવી હતી. તો જો કે બધા પ્રશ્નોના તો એક વિડીયોમાં જવાબ આપવા થોડોક મુશ્કેલ થાય, એટલે એમાંથી જે મેન મેન અમુક પ્રશ્નો છે ને એ સિલેક્ટ કર્યા છે. અને હા, આમ ગણીએ તો બધા મતલબ મોટા ભાગના પ્રશ્નો તો સરખા જ હતા, એટલે કે મોટા ભાગના લોકો તો એવું જ પૂછતા હતા કે તમારું ગામ કયું, તમારા યુટ્યુબમાંથી કેટલી ઇન્કમ આવે છે, પછી તમે લવ મેરેજ કર્યા કે અરેન્જ મેરેજ, મતલબ એવા બધા જ પ્રશ્નો હતા મોટા ભાગના. તો અમુક જે મેન મેન એવા પ્રશ્નો છે ને એ બધા આપણે સિલેક્ટ કર્યા છે અને એ બધા પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોમાં મળી જશે. ચાલો આપણે અહીંયા હવે આપણો વિડીયો શૂટ કરવાનો છે. જો આપણું ટ્રાયપોડ હોતા આપણે અહીંયા મૂકી દીધું છે અને અહીંયા બે ખુરશી મૂકી દીધી છે, એના ઉપર બેસીને સવાલ જવાબનો વિડીયો કરવી ચાલુ. કા
હું જો બેહી જ ગઈ છું પહેલાથી જ.
હા, તો હાલો હવે આ ફોનને અહીંયા ટ્રાયપોડ ઉપર મૂકી દઉં અને પછી કરીએ વિડીયો શરૂ. ચાલો તો આજના વિડીયોને આપણે આપણા પહેલા પ્રશ્નથી શરૂ કરીએ. અને આપણો પહેલો પ્રશ્ન આપણને પૂછે છે સિહોરા વ્લોગ્સ, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, વિડીયો એડિટિંગ કયા એપમાં કરો છો? તો આ પ્રશ્નનો જવાબ આપણને જે વિડીયો એડિટિંગ કરે છે એને જ પૂછીએ, તો જણાવો.
હું ક્યાં કરું છું?
તું નથી એડિટિંગ કરતી?
ના, તમે કરો છો.
આને એડિટિંગ નો ઈ નથી ખબર કે હું કહેવાય, એ બધું હું જ કરું છું. તો
ના, ઈ તો ખબર છે એડિટિંગ શું કહેવાય એમ, પણ એડિટિંગ હું નથી કરતી.
શું કહેવાય? હાલો વાંધો નહીં. તો એડિટિંગ હું કરું છું અત્યારે તો વીએનમાં કરું છું, અને જ્યારે આ એન્ડ્રોઈડ મોબાઈલમાં વિડીયો શૂટિંગ કરતા હતા ત્યારે કાઇન માસ્ટરમાં કરતા હતા, અત્યારે આઈફોનમાં કરું છું તો એમાં વીએનમાં એડિટિંગ કરું છું. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન આપણને પૂછે છે મોજીલો ગુજરાત.
અચ્છા અચ્છા, પણ
हाँ, ये कर लो पहले।
ચાલો ત્યાર પછીનો પ્રશ્ન પૂછે છે મોજીલો ગુજરાતી, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, સાસરિયામાં બ્લોગ બનાવવાની મજા આવે કે તમારા ઘરે? તો આ પ્રશ્નનો જવાબ તો હવે તારે જ દેવાનો છે.
તો મને જ બે જગ્યાએ મજા આવે, કેમ કે હવે તો અહીંયા મારે બનાવવાનો હોય ને મારા પપ્પાને ઘરે જાવ ન્યાય હું બનાવું જ તે, અને આને ને મારા પપ્પાને ઘરે જાવીને આને વ્લોગ બનાવવામાં બહુ કેવરાવે, એને શરમ લાગે ને એટલે.
ત્યાં જો આવું થાય એટલે કે ત્યાં હજુ કેવરાવે, અને આમાં તે આ બધું આપણા માટે નવું જ છે, એટલે કે આ બાજુ બધા માટે તો નવું જ છે, ગામડામાં તો આ બધું નવું જ છે, અને આમાં તે થોડાક વ્યૂઝ જે ઓછા આવે છે એટલે થોડુંક કેવરાવે, પણ હાલો વાંધો નહીં, હવે ધીમે ધીમે બધું થઈ રહેશે. કા ત્યાર પછીનો પ્રશ્ન છે ઝેડ એન એમ ચારસો સડસઠ તરફથી.
હા,
આમાં ફક્ત યુઝર નેમ બતાવે છે, એટલે કંઈક આ રીતે યુઝર નેમ છે તો યુઝર નેમ વાંચું છું, બાકી નામ જો સરખી રીતે ના વસાય તો એના માટે માફ કરી દેજો. તો એમનો પ્રશ્ન કંઈક એવો છે, તમારી જાતિ કઈ છે, એટલે કે અમારી જ્ઞાતિ કઈ છે?
અમે કયા સમાજના છીએ, એવી ઘણી બધી કોમેન્ટ હતી. તો આમાંથી બધામાંથી આપણે એક કોમેન્ટ સિલેક્ટ કરી છે. તો તમારા પ્રશ્નનો જવાબ છે અમે છીએ હિન્દુ તળપદા કોળી. ત્યાર પછીનો પ્રશ્ન આપણને પૂછે છે સંજેલીનો સનેડો કોમેડી. તો આમનો પ્રશ્ન કંઈક એવો છે, મિની બ્લોગ કઈ રીતે શૂટ કરવા, કઈ રીતે એડિટિંગ કરવા, કઈ રીતે વોઇસ ઓવર કરવો, બધું શીખવાડો અમને. ઓકે, તો જો આ જે તમારો પ્રશ્ન છે એ બધું શીખવાડવું આ વિડીયોમાં તો પોસિબલ થાય નહીં, કેમ કે આ બધું મતલબ એક પ્રોપર વિડીયો બનાવીને શીખવાડું ને તો તમે સારી રીતે સમજી શકો. અને એના માટે તો હા, મારી પાસે ઓલરેડી એક ચેનલ હતી જેમાં હું યુટ્યુબનું બધું શીખવાડતો હતો કે યુટ્યુબમાં એડિટિંગ, થંબનેલ, આ તે બધું કઈ રીતે બને, પણ એ ચેનલ અત્યારે તો બંધ છે, એમાં તો અત્યારે કઈ વિડીયો વિડીયો નાખતો નથી. પણ ચલો આ વિડીયોમાં તમે એક હજાર લાઈક કરી દેશો અને કંઈક બસો ત્રણસો કોમેન્ટ કરી દેશો ને તો આપણે ફરીથી યુટ્યુબ વિશેની માહિતી શરૂ કરશું. જેટલું મને ખબર છે એટલું તમને બધાને શીખવાડીશ, કઈ રીતે એડિટિંગ કરવું, કઈ રીતે થંબનેલ બનાવવા, એ બધું તમને બધાને શીખવાડીશ.
તો બધાય ભૂલ્યા વગર વિડીયોને લાઈક કરી દેજો.
અને હા, મેં તો એક હજાર લાઈકનું કીધું છે, પણ હજાર પંદરસો કરી દેજો, કેમ કે આ વિડીયોને ઘણા નવા લોકો પણ જોશે. તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ત્યાર પછીનો પ્રશ્ન આપણને પૂછે છે ધ વાસ્તવ વ્લોગ, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, તમે અને ભાભી કેટલા વર્ષના છો? તો ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમને આપી દેવી. આ પ્રશ્ન પણ ઘણા બધા લોકોએ કોમેન્ટ કરીને પૂછ્યો હતો. તો ચાલો હવે તમને બધાને આ પ્રશ્નનો જવાબ પણ આપી દઉં. એટલે કે મારી જે ઉંમર છે એ છે બાવીસ વર્ષ, બાવીસ નહીં સાડા બાવીસ વર્ષ છે અત્યારે હાલમાં, સાડા બાવીસ વર્ષ છે. અને આની જે ઉંમર છે એ છે ઓગણીસ વર્ષ ને માથે બે ત્રણ મહિના જેવું હશે.
હા,
આ તો એટલી છે અમારા બેની ઉંમર. તો ચાલો હવે આગળના પ્રશ્ન તરફ જવી, કેમ કે જો દી હાથમી ગયો છે એટલે હવે એકાદ પ્રશ્ન લઈ લેવી, બાકીના જે પ્રશ્નો છે એ સવારે શૂટ થાય છે. ઓકે, તો ત્યાર પછીનો પ્રશ્ન પૂછે છે તાવિયા દિલીપ, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, તમારું સાસરિયું ક્યાં ગામ છે? એટલે કે આનું કયું ગામ છે? એ
તો મારું ગામ છે લાલકા.
હા, અહીંયા લાલકા બાબરા તાલુકો લાગે ને તમારે?
હા
બાબરા તાલુકાનું લાલકા ગામ છે. તો બસ અહીંયા નજીક જ છે, અમારે આઘું નથી કા.
હા, નજીક જ છે.
હા, તો એ છે આનું ગામ અને મારું સાસરિયું. ચાલો સાથે સાથે એક બીજો પણ આપણે પ્રશ્ન લઈ લઈએ, અને પ્રશ્ન છે લાઈફ એટ બોટાદ વિલેજ બ્લોગ્સનો, એટલે કે આપણા સવજીભાઈનો. અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, બ્લોગિંગ માટે આઈફોન થર્ટીનનો અનુભવ જણાવો. તો મારા ખ્યાલ પ્રમાણે એન્ડ્રોઈડ કરતાં તો આઈફોન સારો છે, કેમ કે આઈફોનની ક્વોલિટી તો આઈફોન જ છે. સવજીભાઈ, તમે પહેલાંની ક્વોલિટી જોવો અને અત્યારની જોવો, મને ખબર છે તમે આ વિડીયો જોતા જશો, તો મને તો એવું લાગે છે કે આપણે જેવા બ્લોગ બનાવવાવાળા લોકો માટે તો આઈફોન જ સારો છે, કેમ કે એમાં એક તો ક્વોલિટી સારી આવે છે. બાકી તો તમે જોઈ શકો છો કે આપણા પહેલા વિડીયો કેવા આવતા અને અત્યારની જે આ વિડીયોની ક્વોલિટી છે એ કેવી આવે છે. બાકી તો જો તમે આઈફોન થર્ટીન લેવાનું વિચારી રહ્યા છો તો મારા ખ્યાલ પ્રમાણે આપણા માટે તો સારો કહેવાય.
The next day.
હા, તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાયનું ફરીથી ના એ વિડીયોમાં.
હા, કેમ કે અડધો વિડીયો આપણે કાલ બનાવ્યો હતો અને અડધો વિડીયો હવે આજ બનાવી છે કા, એટલે
હા, કાલ જો આપણે બનાવતા હતા પણ હાંજ પડી ગઈ એટલે બંધ કરી દીધો અને અત્યારમાં પાછું ચાલુ કરી દીધો.
હા, એટલે આ ફરીથી એના વિડીયોમાં સ્વાગત છે એમ કહી દેવી.
તો હાલો હવે આપણે આગળના જે પ્રશ્નો છે એ જોઈએ અને એ પ્રશ્નોના જવાબ આપીએ.
તો આગળનો પ્રશ્ન છે હર્ષિત પરમારનો, અને એમનો પ્રશ્ન છે કે તમારે કેટલા વીઘા જમીન છે અને તમે કેટલા ભાઈ છો?
ઓકે, તો આવો પ્રશ્ન છે. હવે જમીનનો તો તું કહી દે, આપણે કેટલા જમીન, કેટલા વીઘા જમીન છે?
હા, પાંચ વીઘા જમીન છે અને ભાઈનું જે કે છે એ તો આ એક જ છે.
હા, એ તો હું એક જ છું અને જમીન ચાર પાંચ વીઘા જેવું છે. આમ મને ખાસ ખબર નથી, પણ અરાઉન્ડ માની લો ને કે બે ત્રણ વાડી, બે વાડી છે ને તો બધી ભેગી થઈને પાંચેક વીઘા જેટલું થતું હોય છે.
હા, ઈ તો કઈ વાડીએ જાય ને એટલે એને ખબર ન હોય, જો કેમ કે છે.
હાલો હવે આગળનો પ્રશ્ન જોઈએ. તો પછીનો પ્રશ્ન છે આરજે ગુજરાતી સ્ટુડિયોનો, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, યુટ્યુબની ઇન્કમ કેટલી છે, એટલે કે અમે યુટ્યુબમાંથી કેટલા રૂપિયા કમાવી છે એવો પ્રશ્ન છે. તો આપણે યુટ્યુબમાંથી કેટલા રૂપિયા કમાવી છે?
ઈ તો આપણે આ પેલું પેમેન્ટ આવ્યું ઈ જ ને, ઈ તો તમે બધાએ જોયું જ હશે કે પેલું પેમેન્ટ કેટલું આવ્યું છે એમ.
હા, અને અમારા પહેલા પેમેન્ટનો વિડીયો પણ તમારા બધાના સપોર્ટથી થોડોક વાયરલ ગયો છે, તો લગભગ તમે જોયો જ હશે. અને આજે અમારી વ્લોગિંગની ચેનલ છે એમાંથી હજુ ફક્ત એક જ પેમેન્ટ આવ્યું છે, એક જ વાર પૈસા આવ્યા છે અને હવે બીજી વાર આવવાના છે થોડાક, પણ એને હજી થોડીક વાર છે. તો મતલબ માની લો ને કે એવરેજ થોડા ઘણા આવી જાય, એકાદો ફોન આવી જાય ને, એટલે કે અત્યારે તો કાંઈ ખાસ એટલા બધા આ ચેનલમાંથી આવતા નથી. બીજી જે ગેમિંગની ચેનલ છે અત્યારે હાલ તો બધી ચેનલ બંધ છે, બસ આ એક જ એક એક્ટિવ છે. ગેમિંગની ચેનલમાં પહેલાં ઘણા બધા આવતા હતા, સારો એવો ફોન દર મહિને લઈએ કોઈ એટલા આવતા હતા, પણ એ ચેનલ અત્યારે પૂરેપૂરી ડાઉન છે, પૂરેપૂરી બંધ છે. અને અત્યારે તો ફોકસ બસ આ બ્લોગવાળી ચેનલમાં છે અને આમાં હજુ એટલા બધા કંઈ આવતા નથી. પણ આ એક નોર્મલ ફોન, મતલબ કે એક નોર્મલ વ્યક્તિ જેવો ફોન લઈએ કે ને એટલા પૈસા આવી જાય છે. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન છે મનીષની મોજ એક બે ત્રણ ચાર, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, વનરાજભાઈ તમારે ચેનલ મોનેટાઈઝ થતા કેટલા મહિના કે કેટલા દિવસ લાગ્યા હતા? એટલે કે અમારી આ ચેનલ મોનેટાઈઝ કેટલા દિવસે થઈ હતી, મેં વિડીયો બનાવવાનું શરૂ કર્યું પછી કેટલા ટાઈમ પછી ચેનલ મોનેટાઈઝ થઈ હતી? તો એનો જવાબ છે પાંચથી છ મહિના જેટલો ટાઈમ લાગ્યો હતો. હા, એટલું જ લગભગ થઈ જ ગયું હતું.
હા, એટલો થઈ ગયો તો.
ચારથી મતલબ કે પાંચથી છ મહિના સુધી અમે વિડીયો બનાવ્યા અને ત્યાર પછી જે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબર પૂરા કરવાનો હતો. સબસ્ક્રાઈબર તો થઈ ગયા હતા અગાઉ, પણ જે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ હતો ને એ પૂરો નહોતો થયો હતો. એ બધું આપણે પાંચથી છ મહિનામાં કમ્પ્લીટ થઈ ગયું હતું. અને પછી પેમેન્ટ આવ્યું હતું કંઈક એના પછી મોનેટાઈઝ થયા પછી બે ત્રણ મહિના પછી, હા
હા, એટલે સાત આઠ મહિના જેવું થઈ ગયું છે.
હા તો એટલા મહિના યુટ્યુબમાં વિડીયો બનાવ્યા પછી પેલું પેમેન્ટ આવ્યું છે. અને હવે ધીમે ધીમે વ્યૂઝ પણ વધતા જાય છે અને તમારા બધાનો સપોર્ટ, પ્રેમ ને બધું થોડું થોડું વધતું જાય છે, તો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
હા,
બાકી ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. તો ત્યાર પછીનો પ્રશ્ન છે કાર્ટૂન એક બે ત્રણ તરફથી, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, તમે દરરોજ વિડીયો કેમ નથી બનાવતા? દરરોજ વિડીયો બનાવો ને પ્લીઝ.
તો આપણે દરરોજ શું કામ વિડીયો નથી બનાવતા? આજ નથી બનાવતી ને એટલે નથી બનાવતા.
પણ રોજ ઘરે ને ઘરે હોય ને ઘરે રોજ વિડીયો બનાવવા એમ ન થાય અને તમને જોવાય એમ ન થાય રોજ ઘરે ને ઘરે, કામ અમારે એટલું બધું કઈ હોય નહીં એટલે ન બનાવી રોજ.
હા, અત્યારે કઈ વાડીએ કઈ કામ હોય ને નકરે એમ થાય કે હાલો વાડીએ જઈને કે વિડીયો બનાવી કે આજે આ કામ કર્યું છે, પણ એ છે ને એવું કઈ થતું નથી એટલે દરરોજ વિડીયો નથી બનાવતા.
હા
ક્યાંક જવાનું થાય તો તેથી તો સો એ સો ટકા વિડીયો આવે જ તે, કેમ કે ક્યાંક જવાનું હોય તો વિડીયો બનતો જ હોય, એટલા માટે દરરોજ નથી બનાવતા. અને કે તો ચાલો હવે આપણે કંઈક દરરોજ વિડીયો બનાવવાનું કંઈક કરશું. એટલે કે આમ તો અમારું મેન ફોકસ તો એ હોય કે સારા સારા વિડીયો આપી, દરરોજ વિડીયો બનાવીને તો એમાં સારા વિડીયો ના બને, મતલબ કે આપણે જેમ તેમ કરીને વિડીયો બનાવવાની કોશિશ કરવી તો એ કંઈ વિડીયો સારો ન બને. અને એક તો આપણે જો સ્પેશિયલ વિડીયો બનાવીને તો એ થોડો સારો બને કા, એટલે આવું થાય છે યાર, દરરોજ વિડીયો એટલે નથી આવતા.
હા, એવું થાય. અને જો રોજ વિડીયો બનાવી તો એમાં જ પછી એવું હોય કે આખો દીમાં જે કંઈ કરતા હોય એ બધું આપણે ઉતારવી ને એ બધું અડધું કાંઈક કામ હોય તે ન હોય તો આપણે વિડીયો પૂરો કરવા હાટું ગમે એમ કરતા હોય.
ગમે એમ કરીને વિડીયો લંબાવીને પૂરો કરવાનો હોય તો એવું આપણે મતલબ એવું નથી કરતા, એટલે જ તે દરરોજ વિડીયો નથી બનાવતા. પણ ચલો કંઈ વાંધો નહીં, હવે આપણે આગળનો જે પ્રશ્ન છે તેને જોઈએ. તો ત્યાર પછીનો પ્રશ્ન આપણને પૂછે છે મિસ્ટર વિપુલ મકવાણા, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, વનરાજભાઈ તમે કેટલું ભણેલા અને ભાભી કેટલું ભણેલા છે? ઓકે, તો સૌથી પહેલા આપણે જાણીએ કે આ કેટલું ભણેલી છે, કેટલી ભણેલી છે?
હું તમારા કરતા વધુ ભણેલી છું.
માર કરતા વધુ?
તો
તો તો તે શું કઈ ડિગ્રી કરેલી છે એની? આ શું કહી દે લે બધાને, કેટલું ભણેલી છો?
તો આમ તો જાઉં હું કાંઈ એટલું બધું ભણી નથી, ખાલી આઠ જ ભણી છું અને નવમામાં તો ગઈ જ નથી, ખાલી સાયકલ લેવા જ ગઈ છું.
ખાલી આઠ ભણે, નવમાં ઓલી સાયકલ મળે છે ને બધી છોકરીઓને, તો સાયકલ લેવા ખાલી ગઈ છે કા?
હા, ના ઈ તે ઘરે કેવાય તે કે ભણવા ન આવવું હોય તો કાંઈ વાંધો નહીં, પણ સાયકલ જે આવી છે એ કે લઈ જાઓ.
સાયકલ લઈને પછી ભણવા નહીં. આ એ નામ હાલતું હોય ને એટલે સાયકલ આવી હોય તો સાયકલ લઈ આવી, પછી ભણવા નથી ગઈ.
હા.
અને જો મારી વાત કરું તો આપણે કોલેજ પૂરી કરેલી છે, કોલેજના ત્રણ મતલબ કે ગ્રેજ્યુએટ છું, આપણે બીએમાં ગ્રેજ્યુએશન કરેલું છે અને પછી આગળ કંઈ ભણવાનું બંધ કરી દીધું છે, એટલે કે આગળ હવે ક્યાંય જતો નથી. હવે બસ આ યુટ્યુબનું કરું છું, બીજું કાંઈ આપણે ક્યારેક ક્યારેક વાડીએ જતા હોઈએ, બાકી ભણવાનું તો બસ ગ્રેજ્યુએશન કરેલું છે, પછી આગળ આપણે નથી ભણ્યા. ત્યાર પછીનો પ્રશ્ન આપણને આપણા સબસ્ક્રાઈબરે પોતાનો વિડીયો બનાવીને જ ઇન્સ્ટાગ્રામમાં મને મોકલ્યો છે, તો ચાલો એ પ્રશ્ન પહેલા તમે જોવો.
હેલો વનરાજભાઈ, કેમ છો? મારું નામ પ્રજાપતિ સુરેશભાઈ છે અને હાલ હું તમારો ચેટ, તમે ગેમિંગ કરતા હતા ત્યારથી હું તમારો ફેન છું અને હું એક જાણવા માગું છું કે તમે બંને લગ્ન કર્યા તો તમે પ્રેમ લગ્ન કર્યા છે કે અરેન્જ મેરેજ કર્યા છે? અને તમે જે લગ્ન કરો છો અને વિડીયા બનાવો છો તો લોકો તમારા વિશે જે કંઈ બોલતા હોય અને તમે કેવી રીતે તેને મેનેજ કરો છો? મારે પણ તમારા જેવું બનવું છે.
Love you.
સૌથી પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે ગેમિંગ થેટ હું કરતો હતો ત્યારના મારી સાથે જોડાયેલા છો, ત્યારના તમે મને સપોર્ટ કરો છો, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને ચાલો તમારા પ્રશ્નનો જવાબ આપીએ. તો તમારા પ્રશ્નનો જવાબ તો ડાયરેક્ટ જ છે કે એમાં કઈ લંબાવવાની વાત છે નહીં કા?
હા, સીધો કઈ જ દેવાનો.
હા, તો અમારે જો લવ મેરેજ નથી થયા, અમારે થયા છે અરેન્જ મેરેજ. તો તમારા એક પ્રશ્નનો જવાબ તો મળી ગયો છે અને બીજો તમારો પ્રશ્ન હતો કે જે કાંઈ લોકો તમારી વાતો કરતા હોય એને કઈ રીતે મેનેજ કરો, તો એમાં મેનેજ કરવાનું કઈ આવતું જ નથી, એને પૂરેપૂરા ઇગ્નોર કરી દેવાના, એને ધ્યાનમાં જ નહીં લેવાના કે આ અમારી વાતો કરે છે ને આમ કરે, એને પૂરેપૂરા ઇગ્નોર કરવાના, કેમ કે થોડુંક સક્સેસ મળશે એટલે એના એ જ લોકો આપણી વાહ વાહ કરશે. અને રહી વાત મારા જેવી બનવાની, તો મારા જેવું ના બનતા, મારાથી પણ સારા યુટ્યુબર, મારાથી પણ સારા એવા મોટા યુટ્યુબર બનજો એવી અમારી શુભકામના. પછીનો પ્રશ્ન છે ગુજરાતી બોય તરફથી અને એમનો પ્રશ્ન એવો છે, ભાઈ તમે કપલ વિડીયો બનાવવાનું કઈ રીતે શરૂ કર્યું અને અમારે પણ બનાવવા છે અને તમારી ગેમિંગ ચેનલનું નામ શું છે? ઓકે, તો મારી ગેમિંગ ચેનલનું નામ છે વનરાજ ગેમિંગ, જે અત્યારે તો પૂરેપૂરી ડાઉન છે, એમાં તો કંઈ હું વિડીયો અપલોડ નથી કરતો. અને રહી વાત કે કપલ બ્લોગ કઈ રીતે બનાવવાનું શરૂ કર્યું, તો બસ આ રીતે આને તે વિડીયોમાં આવવું હતું, કીધું હાલો તો કપલ બ્લોગ ચાલુ કરવી કા.
હા, એટલે ઈ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું.
હા, અને આપણે યુટ્યુબમાં જોતા હતા અને આ એવા વિડીયો બહુ જોતી હતી, મતલબ કે કપલ બ્લોગ હોય ને તો કપલ બ્લોગ આ એના ફોનમાં બહુ જોતી હતી, તો એ વિડીયો જોઈને આ કે આપણે કે આવા વિડીયો બનાવી કીધું તો હાલો કરી દેવી ચાલુ, અને જો હવે ચાલુ કરી દીધા છે. ચાલો હવે આવે છે મેન પ્રશ્ન, અને આ પ્રશ્ન તો બહુ બધા લોકોએ પૂછ્યો હતો, જેમાંથી આપણે એક પ્રશ્ન સિલેક્ટ કર્યો છે અને આ આ પ્રશ્ન આપણને પૂછે છે આકાશ ગેમિંગ, અને એમનો પ્રશ્ન કંઈક એવો છે, તમારા ગામનું નામ શું છે, તમે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાવશો અને વનરાજભાઈ તમે કેટલું ભણ્યા? તો આના જે બાકીના બે પ્રશ્ન છે એ બે પ્રશ્નનો જવાબ તો આપણે પાછળ આપી દીધા છે. Love from Dhandhuka. Okay, તો thank you ભાઈ, તમે ધંધુકાથી અમારા વિડીયો જોવો છો. અને તમારો જે પહેલો પ્રશ્ન છે, તમારું ગામ કયું? તો આ પ્રશ્ન બહુ બધાએ પૂછ્યો હતો અને દર વખતે બધા વિડીયોમાં કોમેન્ટ આવતી હતી કા,
હા, બહુ બધા કોમેન્ટ કરતા કે તમારું ગામ કયું છે, પણ અમારા ગામનું નામ નહોતું કેવું ને એટલે કાંઈ કોમેન્ટનો જવાબ નતા આપતા.
હા, એટલે કોમેન્ટમાં કીધું નથી કેવું, એના માટે આપણે આ વિડીયોમાં કહી દઈશું. તો ચાલો અત્યારે હવે તમને બધાને અમારા ગામનું નામ કહી દેવી.
હા.
તો અમારા ગામનું નામ છે ગોડલાધાર, જસદણ તાલુકામાં આવેલું છે. રાજકોટ જસદણ ગોડલાધાર, એટલે કે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને ગામ છે ગોડલાધાર. તો આ છે અમારું ગામ. તમે બધા દરરોજ કોમેન્ટ કરતા હતા ને કે તમારું ગામ કયું છે, અને ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી કોમેન્ટ આવતી હતી, પણ હવે ચાલો આપણે યુટ્યુબમાં કહી દીધું છે તમને બધાને અમારા ગામનું નામ. અને ચાલો હજી એકવાર કહી દઉં, અમારા ગામનું નામ છે ગોડલાધાર. ચાલો હવે પ્રશ્નો તો બધા પૂરા થઈ ગયા છે, પણ એક મસ્ત કોમેન્ટ આવી છે દીપક વાયટી તરફથી, અને એમની કોમેન્ટ કંઈક એવી છે, મારે કંઈ નથી પૂછવું, બસ તમે આ જ રીતે ખૂબ સારી પ્રગતિ કરો અને તમને તમારા જીવન દરેક ખુશીઓ મળે તેવી જ શુભકામનાઓ. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે આવી કોમેન્ટ કરીને અમને મોટિવેટ કરો છો, એટલે અમે આ રીતે વિડીયો વિડીયો બનાવીએ છીએ. અને આ જો આજના વિડીયોમાં બસ આટલા પ્રશ્નો આપણે સિલેક્ટ કર્યા હતા અને આમાંથી જો તમારા અમુક પ્રશ્નો બાકી રહી ગયા હોય, ઘણા લોકોની, જો કે ઘણા લોકોની એટલે કે મોટા ભાગના લોકોની કોમેન્ટ તો આપણે સિલેક્ટ નથી જ કરી, કેમ કે બધાની તો સિલેક્ટ કરવી તમે સમજી શકો છો. અને જો આમ જોઈએ તો મેન મેન જે પ્રશ્નો છે એ બધાના આપણે આ વિડીયોમાં જવાબ આપી દીધા છે અને મોટા ભાગના પ્રશ્નો પણ આ સેમ સરખા જ હતા, એટલે કે તમારું ગામ કયું ને એ બધું જ એવા જ પ્રશ્નો હતા, તો એ બધા પ્રશ્નોના આપણે જવાબ આપી દીધા છે. તો આ હતા આજના તમારા બધા પ્રશ્નો અને પ્રશ્નોના જવાબનો વિડીયો, એટલે કે આપણો Q and A video. તો ચાલો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરવી અને હવે મળશું ફરીથી એક નવા જબરદસ્ત વિડીયો સાથે. ત્યાં સુધી bye bye.
Bye Bye.